દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રની તો વાત કરી મહારાજે, દરેક સૌરાષ્ટ્રની વાત કરતા જ છે, પર દક્ષિણ ગુજરાતનું એવો એક શક્તિપીઠ બી કહેવાય, એવો એક સત ચરિત્ર અત્યારે જે ગાતા છે, તો દક્ષિણ ગુજરાતમાં કદાચ કે સૌરાષ્ટ્રમાં જઈએ તો જ્યાં બી હોય, બગદાણામાં હોય કે વીરપુરમાં હોય, સદાવ્રત ચાલુ જ છે. પર દક્ષિણ ગુજરાતમાં એવો સદાવ્રત જ છે પંચલાઈ સાઈધામમાં કે આ સદાવ્રત દક્ષિણ ગુજરાતનું એક નંબરનું સદાવ્રત છે, એક નંબરનું. એ તો કહેવામાં તો બહુ બધું છે, પર જ્યારે અમને બી પેલું થાય કે કોઈ બી દૂરથી આવે, અને અત્યારે જ મહારાજે જાની મહારાજ બી ઉદાહરણ આપ્યું કે જ્યાં શિરડી સાક્ષાત અહીંયા પંચલાઈમાં શિરડી આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં પહેલાંથી કહેવાત કે કોઈ પ્રવાસે જાય, પ્રવાસે આવે, આપણે કેટલા બધા ખુશ થાય કે તે બાજુ પ્રવાસે જાય તો ખાવાનું ટેન્શન જ નથી, ગાડીથી ઉતરીને પછી જ્યાં હોય ત્યાં પ્રવાસમાં જાય છે. અત્યારે એવું લાગતું છે અમે બોલાવતા છે, ચાલો આવો અહીંયા આ બાજુ સાઈધામમાં પ્રવાસ આવો, ગાડી લઈને આવો, તો અહીંયા સદાવ્રત ચાલુ છે. અમને બી હવે શાળાવાળાને બી તકલીફ નથી કે શાળા પ્રવાસે લઈ આવે કોઈ તો એમને બી, તો એ બહુ મોટું કાર્ય છે. તો આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. અને દક્ષિણ ગુજરાતમાં એવા સંત મહાત્મા સાક્ષાત કદાચ તે સમયે જે તે સમયે જે તે સંતો આવ્યા, જે તે કોઈ કે ફકીરના વેશમાં આવ્યા, કોઈ કે કે ભગવા વેશમાં આવ્યા, કોઈ કે કયા વેશમાં આવ્યા, પર હવે આપણા દક્ષિણ ગુજરાતમાં, હું દક્ષિણ ગુજરાતની જ વાત કરું, વલસાડની નહીં, પર અત્યારે જે ચાલતું છે દક્ષિણ ગુજરાતમાં તો પંચલાઈ તીર્થધામ એ જ ચાલે છે. તો એવા સંત કે જે તમે જોતા છો, ના ભગવો છે ના ફકીરી છે, પર બાબાનો આશીર્વાદ છે. તો એવા સંત આપણને મળ્યા છે. અમારું બી સૌભાગ્ય છે કે અમને આ વિસ્તારમાં, પંચલાઈ વિસ્તારમાં એવા સંત મળ્યા છે કે એવા સંત કે જે માતૃત્વથી, અત્યારે જ મહારાજે કીધું કે માં સૌથી પહેલા ગુરુ છે, અને જેમનો વિચાર છે કે અન્નપૂર્ણા માતાના હસ્તે કે જે આપણા સદાવ્રતન સદાવ્રત જે છે તેનું ઉદ્ઘાટન કરીએ, એવા પુત્ર રત્ન બી એમાં દેખાતા છે. તો એવા સંત સદગુરુ, અને અત્યારે જ કે મહેશ સાહેબ જ્યારે વાત કરતા તો સદગુરુ એવા કે નિષ્કામ કર્મયોગી, તો એકવાર જોરદાર તાલીઓથી આપણે વધારી લઈએ અને ત્રણ વખત આપણે ખાલી નિષ્કામ કર્મયોગી એ કેમ કહેવાય એ હાથ બંને હાથ ઉપર કરીને, એક મારી ઈચ્છા છે, હું વ્યાસપીઠથી વિનમ્ર ક્ષમા પ્રાર્થી છું, નિશ હાથ ઉપર, બંને હાથ ઉપર કરીને નિષ્કામ કર્મયોગી શ્રી સાઈ શરણાનંદજી મહારાજ કી. નિષ્કામ કર્મયોગી શ્રી સાઈ શરણાનંદજી મહારાજ કી.
જય.
નિષ્કામ કર્મયોગી શ્રી સાઈ શરણાનંદજી મહારાજ કી અસ્તુ.
જય.